ખેડૂતનો પાક ફળ બજારમાં મોંઘા ભાવે વેચાઈ તો રહ્યું છે, પણ ખેડૂત માટે નફાની વાત તો છોડો બ્રધર, ખેડૂતને પોતાની મહેનતનો ભાવ પણ નથી મળી રહ્યો. અને આવું વર્ષોથી ચાલી આવી રહ્યું છે. અને આ વર્ષોથી ચાલી આવતી સિસ્ટમમાં કેટલાય ખેડૂત દેવાદાર બન્યા તો કેટલાય આત્મહત્યાના આંકડા બની ચૂક્યા છે. પણ તેમ છતાં દિલમાં દયાનો છાંટો રાખ્યા વગર મોંઘવારીમાં નફાનો લાભ બીજા લોકો લઈ રહ્યા છે. અને આવા અનેક ગોલમાલથી આપ સૌ પણ પરિચિત છો, પણ બદલાવની આશા કોઈ અન્ય ઉપર રાખીને બેઠા છો. કોઈ નેતા આવશે તો સુધાર લાવશે, સરકાર બદલીશું તો સુધાર આવશે. અરે મારા વાલા, રાત દિવસ મહેનત કરનાર તમે ખેડૂત છો, તમે પોતે જાગો, ઉઠો અને બદલાવ લાવો, સુધાર કરો. કોઈ નેતા કે કોઈ સરકાર તમારી વેદના નથી સમજી શકવાની. એ બધા તો રાજનીતિ માટે આવે છે, રાજ્યની સેવા માટે નથી આવતા. એ પોતાની પેઢીઓ સુધારવા માટે આવે છે, પ્રજાનું કે ખેડૂતોનું જીવન સુધારવા માટે નથી આવતા. એટલા માટે ખેડૂત પુત્ર યુવા મિત્રોને હું કહેવા માંગુ છું કે આપણે ખેડૂત પુત્ર છીએ, આપણા પિતાની તકલીફો આપણે જ જોઈ હોય, એટલા માટે આ લડાઈ આપણા સૌની છે અને સાથે મળીને સિસ્ટમ બનાવવાની છે. અને કઈ કઈ ભૂલો છે તેને કેવી રીતે સુધારવી તે બધું કહીશ અને કરી પણ બતાવીશ. તો આ વીડિયો સંદેશ દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચાડો અને શેર કરો. તો થાવ તૈયાર, ખેડૂત પુત્ર સંકલ્પ સૂત્ર, હમારી મહેનત હમારા ભાવ. જય કિસાન, જય જવાન. મેં ગોપાલ ભારતીય, જય ભારત.